amreli નકલી પત્રકાંડમાં દિવસે ને દિવસે રાજકારણીઓનો ભરડો લેવામાં આવે છે. patidar દીકરીને સાક્ષી તરીકે હાજર કરવાને બદલે આરોપી બનાવી દેવાઈ, જેમાં amreli પોલીસના કામની ખૂબ ચર્ચા કરવામાં આવી. અનેક patidar આગેવાનો સહિત વિપક્ષ એક્શન મોડમાં આવી ગયું હતું. આ મામલે આજે રાજકોટથી લોકસભાના સાંસદ Parshottam Rupala અને એક સામાન્ય નાગરિકની ઓડિયો ક્લિપ પણ ઘણી વાયરલ થઈ છે, જેમાં સાંસદજીને જવાબ આપવામાં રીતસરની મુશ્કેલ પડી રહી છે. પહેલાં આ ઓડિયો સાંભળીએ.
Parshottam Rupala બોલે?
હા.
હા, અરે ફોન નહીં કાપતા, વાત પૂરી સાંભળજો. હાલો.
હા, બોલો.
અરે જે amreli ની જે ઘટના બની છે.
આપ કોણ બોલો છો?
હું નરેશભાઈ બોલું છું.
ક્યાંથી?
એ સાવરકુંડલાથી. હાલો.
હા, બોલો.
અરે જે amreli ની જે ઘટના બની છે, જે પેલું બેનનું કાંક letter kand બાબતે કાંક બેનનું કાંક સરઘસ કાઢવામાં આવ્યું હતું.
જી.
ને રાતે 12 વાગે કાંક ધરપકડ કરવામાં આવી હતી ને સાક્ષી બનાવવાના બદલે આરોપી બનાવવામાં આવ્યા. હાલો.
હા.
હા, એટલે તેની વિશે મારે તમને વાત કરવાની છે, તો તમે શું કહેવા માંગો છો?
મેરે નિવાસ પે 26 તુગલક ક્રિસેન્ટ.
હાલો.
હા.
હાલો. હાલો.
હા, બોલો.
હા, એટલે તમારું શું એમાં મંતવ્ય તમારું છે એમ? હાલો.
મારું એમાં મંતવ્ય તમારું હોય.
હે, મારું એવું થોડું હાલે, મારું હોય, તમારું શું છે કહેવાનું એમ? હાલો.
હા.
તમારું શું કહેવાનું છે એમ એ બાબત?
કઈ બાબતમાં?
આ જે ઘટના બની છે તે બાબતમાં.
એ દુઃખદ ઘટના છે.
દુઃખદ ઘટના છે, તો તમે નિવેદન તો અત્યાર સુધીમાં મેં સાંભળ્યું નથી, અત્યાર સુધીમાં તમારે આવ્યું હોય એવું કઈ.
બરોબર.
હે, હાલો.
હા.
અત્યાર સુધીમાં નિવેદન તો મેં સાંભળ્યું નથી તમારા ન્યૂઝમાં કે કઈ પણ જગ્યાએ કે મતલબમાં કોઈ આરોપ સપોર્ટમાં તમે આપ્યું હોય એવું કઈ અત્યાર સુધી મેં સાંભળ્યું નથી તમારું નિવેદન એમ.
બરોબર.
જે પીડિત છે, પીડિતને કોઈ મતલબમાં સપોર્ટ અત્યાર સુધીમાં તમે દીધો હોય એવું કઈ મેં સાંભળ્યું નથી અત્યાર સુધીમાં. તમારે નિવેદન આપવું જોઈએ એમ. જે એક patidar તરીકે તમે એક અગ્રણી છો, તમે સામાજિક રીતે, રાજકીય રીતે બે શબ્દ તમારે બોલવા જોઈએ. તમે અત્યાર સુધીમાં કંઈ બોલ્યા નથી તમે.
તો તમે શું હવે આનું ઉપર એક્શન લેશો? જે અનલીગલી, જે ગેરકાયદેસર રીતે જે અટકાયત કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી, સરઘસ કાઢવામાં આવ્યું, સાક્ષીને બદલે આરોપી તેને બનાવવામાં આવ્યા, આ દીકરીની બે ઇજ્જત કરવામાં આવી, તો અધિકારી સામે શું પગલાં લેશો તમે? એસપી સાથે કે કોઈ આની પાછળ કોઈ સંડોવાયેલું હોય તો? હાલો,
હાજી,
હા, તો શું લેશો એક્શન એમ?
એટલે તમે મારું ઇન્ટરવ્યુ લો છો કે
હે,
તમે ઇન્ટરવ્યુ લો છો મારું?
જે ગણો એ તમે જે ગણતા હોય એમ.
એમ ન હોય ને, જે ગણો એમ ન હોય ને. ઇન્ટરવ્યુ લેતા તમે કોઈ પત્રકાર હો તો મને કહો કયા છાપામાંથી છો.
હું નાગરિક છું, એટલે મારે શું છે કે પ્રશ્ન પૂછવો જોઈએ ને.
ઓકે ઓકે, ભલે ભલે.
આમ આ વાતને ગોળ ગોળ ફેરવી કાઢી, જેમાં એવું લાગી રહ્યું છે કે કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીને આ મુદ્દે મૌન રહેવાના આદેશ મળી ગયા છે. જોકે આ ઓડિયોની પુષ્ટિ VAVAD GUJARAT ટીમ કરી રહ્યું નથી. બસ આ ખબરમાં આટલું જ. GUJARAT અને દેશભરની માહિતી મેળવવા માટે જોતા રહો VAVAD GUJARAT. આભાર.